કચ્છમાં આજે એક જ દિવસમાં આગ લાગવાની બે ઘટના સામે આવી હતી. ભુજ શહેર ખાતેની અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં બાળ વિભાગના બોર્ડમાં શોર્ટ સર્કિટ થતા આગનું હમકલું થયું હતું, જ્યારે ભચાઉ તાલુકાના કડોલ બંદડી રોડ ઉપર ઘાસચારો ભરેલી ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા વ્યા. આ અંગે સામે આવેલી વિગતો મુજબ ભુજ સ્થિત અદાણી સંચાલિત જીકે જનરલ સરકારી હોસ્પિટલમાં આજે સોમવાર સવારે સંકુલના પહેલા માળે આવેલા બાળકોના એનઆઈસીયુ વિભાગમાં હાઈ વોલ્ટેજના કારણે શોર્ટ સર્કિટ થઈ હતી. શોર્ટ સર્કિટના કારણે વોર્ડમાં આગ લાગવાની ખબર ફેલાઈ જતા પરિજનો વોર્ડ બહાર દોડી આવ્યા હતા. જોકે માત્ર આગનું હમકલું થયું હોવાનું બહાર આવતા રાહત ફેલાઈ હતી. જોકે સ્વજનોએ ઘટના બાદ હોસ્પિટલ પ્રશાસન સામે રોષ વ્યક્ત કર્યો હતો. સદભાગ્યે જાનમાલની નુકસાની ટળી હતી. ભચાઉના બંદડી કુંભારડી માર્ગે ટ્રકમાં આગ. ભચાઉ તાલુકાના બંદડી કુંભારડી માર્ગે કડોલ ગામથી સૂકો ઘાસચારો ભરીને ભચાઉ બાજુ જતી ટ્રક ઉપરથી પસાર થતી અગિયાર કેવીની હાઈ વોલ્ટેજ વીજ લાઇનના સંપર્કમાં આવી જતા ઘાસચારામાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગવાની જાણ થતાં ચાલકે ટ્રકને રોકી દીધી હતી અને આ વિશેની જાણ તંત્રમાં કરી હતી. બનાવ અંગેની ખબર મળતા ભચાઉ પાલિકાની ફાયર વિભાગ ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ફાયર ફાઇટર વડે આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.